નમસ્કાર ખેડૂત મિત્રો હું વિજય પરમાર માંડવરા સેન્ટર ધારેક તો આજે આપણે થોડીક વાત જીરામાં ફૂગનાશક વિશે કરવાના છીએ ચેનલ ઉપર નવા જોડાયા છે તે ચેનલને લાઈક શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો તો આજે આપણે થોડીક જીરામાં કઈ અવસ્થાએ કયા ફૂગનાશકનો ઉપયોગ કરીને સારું એવું રિઝલ્ટ મેળવી શકાય તેના વિશે માહિતી આપવાની છે તો વિડીયોને છેલ્લા સુધી જોજો એટલે પેલા શરૂઆતના ડોઝ માં કેવો ઉપયોગ કરવો અને પછા સાઠ દિવસની અવસ્થામાં આવી જાય ક્યારેક એવા પુગ્નનો ઉપયોગ કરીને સારું એવું રિઝલ્ટ મેળવી શકે તેના વિશે માહિતી આપવાના છે બરોબર તો ખેડૂત મિત્રો હું તમને પેલા એક વાત તો એ જણાવી દઉં કે ઘણા ખેડૂત મિત્રો લીલા પીળા સુકારામાં ઘણો ખર્ચો કરે છે તો પણ રિઝલ્ટ મળતું નથી તો મારું ખેડૂત મિત્રો એવું માનવું છે કે તમે લીલા પીળા સુકારામાં જો દસ પંદર ટકા જેવો સુકારો તમને દેખાય શરૂઆતમાં તો તમે ખર્ચો કરી શકો છો અને જો વૈનતી વધારે સુકારો હોય તો તમારે એમાં ખર્ચા કરવાના નથી કેમ કે એમાં એનું સસોટ રિઝલ્ટ મળતું નથી અથવા તો કોઈ એમ કહી શકાય કે એવી દવા આવતી નથી કે સુકારાને વીસ ત્રીસ ટકા ઉપર હોય તો તેને કંટ્રોલ કરાવી શકે આટલી મારી ખાસ ભલામણ છે જો જીરું સારું હોય તો તમે આવશ્ય ખર્ચો કરો અને સારું ઉત્પાદન મેળવો આટલી મારા માહિતી દેવાયની હતી હવે આપણે સૌથી પહેલા હું તમને જણાવી દઉં કે ઘણા ખેડૂત મિત્રો એ રનિંગમાં યુપીએલ ના નો યુઝ કરેલો હોય છે અથવા તો તમે ડાયથેનિયમ કિસ્તારીનો પણ યુઝ કરેલો હોય છે આ બધા તમે રનિંગમાં યુઝ કરતા હશો પણ અત્યારે જે પછાત સાત દિવસની અવસ્થા આવી ગઈ છે અને ખેડૂત મિત્રોનો ઘણો પ્રશ્ન એવો છે કે હવે કયા ખંગી નો યુઝ કરવો તો આપણે એની વાત થોડીક કરીશું વિડીયો થોડોક મોટો થશે પણ બધાયની માહિતી દેવા જઈશું એટલે એટલો થોડોક ટાઈમ લાગશે થોડીક વ્યવસ્થિત વિગતવાર માહિતી દઈશું તો અને જો આટલા ઝાઝા ફંગી માહિતી આપવાના છે જો કાંઈ સુખ થાય તો હું માફી માંગુ છું કે અને જો પિસ્તાલીસ પચાસ દિવસ આજુબાજુ જીરું હોય તો તમે સાફ અને ડાયથાની એમ પિસ્તાઈનો યુઝ તો કરી શકો છો જો એ યુઝ ના કરવું હોય અને થોડાક એનાથી સારા એવા ફંગી યુઝ કરવો હોય તો કયા ફંગી યુઝ કરી શકો છો તમે સાઈમોક્ઝા નીલ અને મેનકોઝેબનો પણ યુઝ કરી શકો છો એક પંપમાં પચાસ ગ્રામ નાખીને તમારે

તમને એક જણાવી દઉં કે પિસ્તાલીસ પચાસ દિવસે જો તમે આપતા હોય અને સારું નરવાઈ ઉપર હોય તો તમારે બાયરના એલિયટનો યુઝ કરવાનો છે હોય તો એક એકરમાં ચારસો ગ્રામ જેટલું તમે પિયતમાં આપી શકો છો અને જો તમારે સ્પ્રે કરવું હોય તો તમારે આની સાથે કોઈ એસિડિક વાળા દવા અથવા તો ફંગી યુઝ કરવાનો નથી અને તમે એલિયટનો યુઝ કરો સ્પ્રેમાં તો તમારે સ્પ્રે કર્યા પછી બે દિવસ સુધી તમારે એસિડિક કે કોઈ એવા ફંગીસાઇડ તમારે યુઝ કરવાના નથી જે ટૂંકમાં એસિડિક હોય બરોબર કેમ કે એક એસિડિક ફૂગનાશક છે એટલે તમારે પછી એ રીતના કરવાનું છે અને જો તમે યુઝ કરો તો ઘણાને એવું હોય કે યુઝ કર્યું તો શું થાય યુઝ કરો તો કદાચ જો ડોઝ ફાટે અને જો એવું થાય તો તમારા છોડને ડેમેજ થાય અથવા તો નુકસાન થાય દાજવાનો પ્રશ્ન રહે પણ સુકારામાં થોડું મને સારું રિઝલ્ટ લાગ્યું હોય બધી દવામાં તો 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 એ છે ને જ નથી સુકારો લીલો પીલો હોય તો તમને સારું એવું રિઝલ્ટ જોવા મળે અને વીસ ત્રીસ ટકા ઉપર જો વધી જાય તો તમારે સુકારામાં રાહત મળશે નહીં મળે પણ કેટલી કે દસ ટકાનો ફેરફાર મળે જેટલી તમને રાહત મળશે અને ઉત્પાદનમાં ઘણો ફેરફાર જોવા મળશે ઉત્પાદન તમારે ઓછું મળશે અને તમે એક બીજી હુકારા માટે દવા જણાવી દઉં આપો કે તમે સ્પ્રે માં આપો નાખીને યુઝ કરી શકો છો અથવા તો જો તમે સ્પ્રે સ્પ્રે માં પચીસ ગ્રામ અને જો પિયત આપતા હોય તો 200 થી અઢીસો ગ્રામ તમારે વીઘા દોઢ વીઘામાં તમારે આપવાનું છે આ થઈ ગઈ સુકારા વિશેની માહિતી બરોબર થોડીક પિયત માં આપતા એક રહી ગયું થોડુંક મિત્રો જે ઘણા ખેડૂત મિત્રો યુઝ કરેલું છે કોપર ઓક્સી ક્લોરાઇડ પચાસ ટકા જે ડબલ્યુ પી ફોર્મ આવે છે આ તમારે પાંચસો ગ્રામ એક એકરમાં આપવાનું છે પિયત માં સ્પ્રે માં યુઝ કરવાનો નથી ને થોડુંક તમે ફૂગનું જમીનજન્ય ફૂગ હોય તો કંટ્રોલ કરીને સુકારો તમે એડવાન્સ માં યુઝ કરતા હોય તો થોડું ઘણું નિયંત્રણ કરે છે બરોબર ને હવે આપણે વાત કરીશું કે એથી જો તમારે જીરું સારું હોય પિસ્તાલીસ પચાસ દિવસે જાંબુડિયાનો કોક છોડ દેખાતો હોય અને થોડીક પીલાશ પડતું દેખાતું હોય તો તમે બાયરના

ને ત્રિશૂલનું બુલ ડોઝર બધાય ગ્રોમાં અવેલેબલ છે આ તમારે જો તમે સ્પ્રે કરતા હોય તો તમારે એક પંપમાં પાંચ એમએલ નાખીને તમારે સ્પ્રે કરી શકો છો અથવા તો પીએપમાં બી આપી શકો છો ને જે તમને જણાવી દઉં કે કોઈ ખેડૂત મિત્રોને લીલો પીળો સુકારો નોર્મલ સાવ કે કોક છોડ એવું લાગે છે તમને એક કોઈ છોડ એક એક સુકાય છે જે ચાર નંબર પાંચ નંબરનો હોય તો બે નંબરનો છોડ હોય તો એ પહેલાં સુકાતો હોય છે એટલે એ રીતના જો હોય તો તમે વેલીડા માઇસીન તાઇન નો પણ યુઝ કરી શકો છો એક ગિડાસ હોય તો તે પણ દૂર કરાવે છે આ બી સારું ફંગીસાઇડ છે જે સ્ટેપરો સાઇકલિન આવે છે એનાથી થોડુંક ઊંચું સેગમેન્ટનું છે એટલે સારું એવું તમે રિઝલ્ટ મેળવી શકો છો અને તમને જણાવી દઉં ખેડૂત મિત્રો કે આ બધા જે ફંગીસાઇડ રહ્યા તો આ અત્યારે મેં યુટ્યુબ ઉપર જોયું કે ફેસબુક ઉપર જોયું ઇન્સ્ટાગ્રામ ઉપર જોયું તો બધા આ ફંગીસાઇડની જ વાત કરે છે બધા મોંઘા મોંઘા અને થોડુંક ખર્ચાળ જે છે એ ફંગીસાઇઝની વાત કરે છે અને આ બધા ફંગીસાઇડમાં આપણે જે સારું અને સસ્તું ફંગીસાઇડ હતું એને આપણે સાવ ભૂલી જ ગયા છીએ હું તમને એની પણ માહિતી થોડીક આપી દઉં આ છે એક્ઝાકોના જોડે પાંચ ટકા એસી ફોર્મમાં આ બી સારું રિઝલ્ટ મળે છે પણ કોઈ વિડીયોમાં બતાવતા નથી કેમ કે મારું એવું માનું ખેડૂત મિત્રો આનું પણ બેસ્ટ રિઝલ્ટ છે અને સારું એવું રિઝલ્ટ મળશે પાંચત્રીસ છ્યાલીસ એમએલ તમે એક પંપ નાખીને સ્પ્રે કરી શકો છો સાડા એવા સોળ ને આવરણ બનાવે છે અને ફૂગ ને કંટ્રોલ કરાવે છે સાવ નોર્મલ ઓછા ખર્ચે તમને વધુ ઉત્પાદન આપે એવું ફંગીસાઇડ સાઈડ છે તમે અવશ્ય આનો ઉપયોગ કરો સારું જીરું હોય તો બી તમારે ચાલે કોઈને સુકારો હોય તો હળવા ફંગી નો યુઝ કરવો હોય તો આનો પણ કરી શકે છે ઓછા ખર્ચે તમને સાજુ ઉત્પાદન જોવા મળશે અને સારું એવું તમને આનું રિઝલ્ટ પણ જોવા મળશે એવું નથી કરવું કે આ તમે કોઈ બી કંપનીની સારી કંપનીનું તમે લઈને યુઝ કરી શકો